Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો janmashtami special પ્રસાદનો શીરો બનાવીશું. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો શીરો બનાવવા માટે મેં અહીં એક કડાઈ લીધેલ છે, તેમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો ઘી ગરમ થાય ત્યાર પછી અડધી વાટકી રવો લઈશું. તો રવાને ઘીમાં સારી રીતે શેકી લઈશું. તો રવાનો કલર હલકો એવો બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ પર હલાવ્યા કરીશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણો રવો છે તે સારી રીતે ફૂલી ગયો છે અને સારી રીતે શેકાઈ પણ રહ્યો છે. તો આપણો રવો બિલકુલથી ફૂલીને તૈયાર થયો છે અને કલર પણ હલકો એવો બ્રાઉન આવી ગયો છે, એટલે કે આપણો રવો છે તે સારી રીતે શેકાઈ ગયો છે. ત્યાર પછી હવે આપણે તેમાં એક વાટકી જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરવાનું છે. ત્યાર પછી તેમાં અડધી વાટકી ખાંડ ઉમેરીશું. દૂધ અને ખાંડ બંને ઉમેર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણે પાણીમાં રવો બિલકુલ નથી બનાવવાનો. પ્રસાદનો રવો દૂધમાં બનાવવાથી એકદમ સ્વાદિષ્ટ બને છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને બિલકુલ છૂટો એવો થાય ત્યાં સુધી હલાવ્યા કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમે જોઈ શકો છો આપણો રવો છે તે સરસ રીતે છૂટો પડી ગયો છે, તો બિલકુલથી બનીને રેડી છે. તો હવે આપણો શીરાનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરીને તેને સર્વ કરીશું. તો તે માટે મેં અહીં કાજુ બદામના ટુકડા ઉમેર્યા છે. કાજુ બદામ ઉમેર્યા બાદ હવે આપણે તેમાં થોડી કિશમિશ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણો પ્રસાદ બિલકુલથી રેડી છે. તો તમને આ પ્રસાદની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને બેલ આઇકન પર પ્રેસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.